રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે વાલોળ અને પાપડીની ખેતી વિશે અને એના બિયારણો વિશે આપણે આજે થોડી ચર્ચા કરવાની છે કે આપણે કઈ ટાઈપનું બિયારણ વાવવું જોઈએ અને ચોમાસાની અંદર ખાસ કરી અને વાલોળ અને પાપડીનું વાવેતર થતું હોય છે. તો આજે આપણો વિડીયોનો જે વિષય છે વાલોળ અને પાપડીના બિયારણ વિશેની માહિતીની વાત છે. તો ખેડૂત મિત્રો, એના અંદર આપણે ચર્ચા કરીએ તો પાપડી જે છે એ આંતરપાક તરીકે પણ ઘણા ખેડૂત મિત્રો એનો ઉપયોગ કરતા હોય છે અને ડાયરેક્ટ વાવેતરની અંદર પણ એનો ઉપયોગ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે બિયારણની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો પાલીવાલ કંપનીનું S5 variety છોડ પાપડી. આને આપણે સુરતી પાપડી પણ કહે છે, છોડ પાપડી પણ કહે છે. આનો છોડ જે છે એની હાઈટ 1.25 ફૂટ જેટલી હાઈટ થાય અને ઉપર સીધા એના લંગરા કાઢે એમાં સફેદ કલરના ફૂલ ઉગડે અને સીધી સિંગુના લુમખા ને લુમખા આવી જતા. આ તમે જોઈ શકો છો, આ રીતના જે છે ને એ થતું હોય અને હરોળબંધ એનું વાવેતર થતું હોય. એટલે જે 6 ફૂટનો ક્યારો હોય એના 6 ફૂટના ક્યારાની અંદર આની 4 લાઈન કરવાની આવે છે. એ રીતે આનું વાવેતર થતું હોય છે. અને બિયારણની વાત કરીએ તો બિયારણનો જે બીજ દર છે એ 1000થી લઈ અને 1200 ગ્રામ સુધી પર વીઘા, એટલે 16 ગુઠાના એક વીઘાની અંદર 1000થી 1200 ગ્રામ બિયારણની આની જરૂરિયાત રહેતી હોય છે. અને આનું ઉત્પાદન જે છે એ 40 દિવસની આજુબાજુ શરૂ થઈ જતું હોય છે. 38થી 40 દિવસની આજુબાજુ એનું ઉત્પાદન શરૂ થઈ જતું હોય. અને આપણે બીજી વાત કરીએ તો એના અંદર આ તમે જોઈ શકો છો નિધિ કંપનીની છે આ સુરતી વેરાયટી નિધિ કંપનીની. આની જે સિંગ છે થોડી સાઈઝની અંદર મોટી થશે. તો આ તમે નિધિ કંપનીની સુરતી વેરાયટી જે છે આનું પણ તમે પસંદગી કરી શકો છો. અને છોડ પાપડીની અંદર ખૂબ જ પ્રખ્યાત અને સારામાં સારી બેસ્ટ વેરાયટી છે આ સોનલ સીડ્સની પાપડી પવિત્રા 9 વેરાયટી. આ સોનલ સીડ્સની જે પાપડી છે પવિત્રા 9 વેરાયટી, આનું આપણે છેલ્લા 4એક વર્ષથી વેચાણ કરીએ છીએ અને આનો ખૂબ જ સારામાં સારો પ્રતિસાદ મળે છે. અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો બધાયથી સારામાં સારી આ વેરાયટી સાબિત થઈ છે. તો તમે પવિત્રા 9નું પણ વાવેતર કરી શકો છો. અને આપણે વાત કરીએ તો વર્ષો જૂની બ્રાન્ડ એના અંદર છે ગાંધી સીડની પાપડી અર્લી વંડર, આ પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. તો આ જે પાપડીની વેરાયટી મેં તમને બતાવી એનો વાવેતરની પદ્ધતિ અને બીજ દર વિશે પણ મેં તમને વાત કરી દીધી. હવે આપણે વાત કરીએ વાલોળની ખેતી વિશે. તો વાલોળની અંદર આ અંકુર સીડ્સનું ઋતુ વેરાયટી છે, અંકુર સીડ્સની ઋતુ. આનું ફૂલ જે છે ગુલાબી કલરનું આવશે અને સિંગ જે છે લીલી અને પતલી આવશે. આનું જે ઉત્પાદન છે એ 45 દિવસની આજુબાજુ શરૂ થતું હોય છે અને બીજ દર છે એ આમાં પણ 1000થી 1200 ગ્રામ સુધીનો લાગે છે. એક વીઘો જે 16 ગુઠાનો હોય છે એના અંદર 1000થી લઈને 1200 ગ્રામ સુધી આનું બિયારણની જરૂરિયાત રહેતી હોય છે. આ વેરાયટી છે અંકુર કંપનીની ઋતુ. હવે આમાં આપણે બીજી વેરાયટીની વાત કરીએ તો આ ઇલોરા કંપનીની શ્રવણ વેરાયટી છે, શ્રવણ 102 ઇલોરા કંપનીની. આનું જે ફૂલ છે એ સફેદ થાય અને સિંગ જે છે લીલી થાય, છોડ જ થશે, વેલો નહીં હાલે, છોડવાળી જ છે આ વેરાયટી. આજે મેં તમને ઋતુ બતાવી અને આગળ જે હું તમને વેરાયટી બતાવવાનો છે તમામ વેરાયટી છોડવાળી છે. અને આનું પણ વાવેતર તમારે 6 ફૂટનો જે ક્યારો હોય છે એના અંદર 3થી લઈ અને 4 ઓળ સુધી તમે વાવેતર કરી શકો છો. એ રીતે આનું તમારે વાવેતર કરવાનું રહેતું હોય છે. તો આ અંકુર કંપનીની, ઓલી ઇલોરા કંપનીની શ્રવણ વેરાયટી છે. અને આપણે બીજી વાત કરીએ તો વીએનઆર સીડ્સની ગોમચી ગ્રીન, આ પણ છોડવાળી જ છે, આનો પણ છોડ જ થશે, વીએનઆર સીડ્સની છે. આનો પણ લાગત જે છે પુષ્કળ પ્રમાણની અંદર આવશે, એટલે ઉત્પાદન આનું સારું આવશે. અને બીજી આપણે વાત કરીએ તો આની પ્રખ્યાત વેરાયટી અજીત સીડ્સની સુખદા, આ પણ સારી છે. આને પણ આ રીતની ઉપર દંડીઓ નીકળશે અને વાલોળ લાગશે, ફૂલ જે સફેદ કલરના આવશે અને છોડ જ થશે. તો અંકુર કંપનીની આ સુખદાનું પણ તમે વાવેતર કરી શકો છો. આ તમામ વેરાયટીઓ 40થી લઈને 45 દિવસ આજુબાજુ ઉત્પાદન આપતી હોય છે અને 2.5થી 3 મહિના સુધી ઉત્પાદન આનું શરૂ રહેતું હોય છે. હવે આપણે વાત કરીએ કે આપણને 12 મહિના ઉત્પાદન આપે અને એક ધારું ઉત્પાદન આપે એવી વેરાયટીની, તો એ તમે જોઈ શકો છો આ અંકુર કંપનીની ડોલી. તો ખેડૂત મિત્રો, આ છે એ F1 hybrid છે. અગાઉ જે મેં તમને પાપડી બતાવી, વાલોળ બતાવી, એ તમામ સિલેક્શન વેરાયટીઓ હતી, પણ આ જે વાલોળ છે આ F1 variety છે અંકુર કંપનીની ડોલી. આ બિયારણ થોડું મોંઘું આવે છે અને આનો જે બીજ દર હોય છે 16 ગુઠાના એક વીઘાની અંદર 800 ગ્રામ, એટલે એકરે 2 કિલો આજુબાજુનું તમારે આનો બિયારણની જરૂરિયાત રહેતી હોય છે. આની ખાસિયતની વાત કરીએ તો આનો જે છોડ જે છે એ ખૂબ મોટો થશે એટલે વેલાવાળો થશે. આને તમે વેલા ચડાવી શકો છો, એ બધાયથી સારામાં સારું છે. જો તમે વેલા ચડાવી શકો તો આ સારામાં સારું ઉત્પાદન અને લાંબો સમય ઉત્પાદન આપશે. આનું ઉત્પાદન આપવાની ક્ષમતાની વાત કરીએ તો 8થી 10 મહિના એટલે કે આખું વરસ આ વાલોળ શરૂ રહેતી હોય. આ વાલોળ 60-65 દિવસે ઉત્પાદન આપવાનું શરૂ કરતી હોય અને પછી 8થી 10 મહિના સુધી એક જ ધારું ઉત્પાદન આપી શકવાની આ વાલોળની ક્ષમતા છે. તો આખા વર્ષના ઉત્પાદન માટે તમે ડોલી વાલોળની પસંદગી કરી શકો છો અને ખૂબ જ સરસ અને સારામાં સારું બિયારણ અંકુર કંપની તરફથી ખેડૂત માટે આપવામાં આવેલું છે. તો મિત્રો, મેં તમને આજે વાલોળ અને પાપડી વિશે સારી એવી માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે એક લાઈક કરી દો અને વધારેમાં વધારે તમે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.